નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીની ચૂંટણીમાં ચૂંટણી અધિકારી અને ઉમેદવારો વચ્ચે હોબાળો મચ્યો. નસવાડી ખાતે ફોર્મ ચકાસણી પ્રક્રિયા ચૂંટણી અધિકારી ઉમેદવારોના ફોર્મ રદ કરતા મામલો ગરમાયો હતો. 2016થી 17માં ઠરાવ કરવામાં આવ્યો કે નસવાડી તાલુકાનો જન્મ થયેલ શિક્ષકો હોય તે જ શિક્ષક મંડળીની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી શકે તેવા નિયમથી ચૂંટણી લડવા થનગનાટ ઉમેદવારોના આ વિચિત્ર નિયમના કારણે ફોર્મ રદ થતાં મંડળી ઉપર વર્ષોથી શાસન કરી ભ્રષ્ટાચાર કરતા સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો. 250 જેટલા શિક્ષકોનું જૂથ એક તરફ, સત્તાધારી પાર્ટી પાસે ઓછા સભાસદો હોવાથી સત્તામાં બેસવા માટે નવો કિમિયો અપનાવ્યો. ચૂંટણી અધિકારીના જણાવ્યા મુજબ પ્રમુખ પદની ઉમેદવારી માટે 7 ફોર્મ આવ્યા હતા, જેમાં 5 ફોર્મ માન્ય રાખવામાં આવ્યા. 20 કારોબારી સભ્ય માટે 27 ફોર્મ આવ્યા હતા, જેમાં 14 ફોર્મ રદ અને 13 ફોર્મ બન્યા. જ્યારે વિરોધી જૂથના શિક્ષકોએ આક્ષેપ કર્યો હતો કે 18 કરોડનો વહીવટ મંડળીમાં ચાલતો હોવાથી કૌભાંડ બહાર ના પડી જાય તે માટે આ રીતના નિયમો લાદી ફોર્મ રદ કર્યા. જ્યારે આ બાબતે ચૂંટણી અધિકારી પાસે લેખિતના જવાબ માંગતા ચૂંટણી અધિકારી જવાબ ન આપતા કલાકો સુધી રકઝક ચાલી હતી.
નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળી લિમિટેડની વર્ષ 2024-25ની ચૂંટણીમાં પ્રમુખ તરીકેના કુલ 7 ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ. તે પૈકી 5 ઉમેદવારી પત્રો મંજૂર કરવામાં આવેલ છે, તેમજ 2 ઉમેદવારી પત્ર નામંજૂર કરવામાં આવે છે. કારોબારી સભ્ય તરીકેના કુલ 27 ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ હતા, તે પૈકી 13 ઉમેદવારી પત્રો મંજૂર કરવામાં આવેલ છે, તેમજ 14 ઉમેદવારી પત્રો નામંજૂર કરવામાં આવે છે. અને જે ચૂંટણી અધિકારી તરીકે નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના વ્યવસ્થાપક મંડળે જે ચૂંટણીના નિયમો, પેટા નિયમો આપેલા છે, એ નિયમો માનનીય રજિસ્ટ્રાર શ્રીની મંજૂરી સાથેના નિયમો મને મળેલા છે અને એ જ પ્રમાણે મેં નિર્ણય લીધેલો છે. સામાન્ય રીતે નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના ચૂંટણી અધિકારી તરીકે શિક્ષક પૈકીની જ કોઈ એક વ્યક્તિને ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક થતી હોય છે. હું પણ એક શિક્ષક છું, પરંતુ જ્યારે મને આ જવાબદારી સોંપવામાં આવે છે ત્યારે ચૂંટણીના નિયમો, પેટા નિયમોને ધ્યાને રાખીને જ મારે કોઈપણ નિર્ણય લેવાનો હોય છે અને એ જ પ્રમાણે મેં કરેલું છે.
ચૂંટણી પરિસ્થિતિમાં તમારું નામ પણ ચૂંટણી અધિકારી તરીકે ખોટું જેવો આક્ષેપ છે.
એ ક્યાંક પ્રેસ મિસ્ટેક હોઈ શકે.
નસવાડી તાલુકા પ્રાથમિક સહકારી મંડળી 2019થી ચૂંટણીમાં હું ઉપપ્રમુખ તરીકે 19થી લઈને 24 લગીને હું રહેલો છું. એ ટાઈમે કોઈ પણ જાતનો નિયમ લાગુ પડેલો ન હતો. બહારના 11 જણના ફોર્મ માન્ય ગણવામાં આવેલા, 2 જણે ફોર્મ બહારના ભરેલા તો એમની ચૂંટણી કરવામાં આવેલી. હું ઉપપ્રમુખ 5 વર્ષ રહ્યો છતાં પણ મને કોઈ પણ જાતની જાણકારી આપવામાં આવી નથી. અને કાલે એવો નિયમ લાગુ પડવામાં આવ્યો કે 15 વર્ષની નોકરી જોઈએ અને નસવાડીમાં જ જન્મ થયેલો હોય એ જ વ્યક્તિ ફોર્મ ભરી શકે અને એ જ વ્યક્તિ ચૂંટણી લડી શકે.
એના માટે મેં કાલે 5 વાગે ચૂંટણી અધિકારીને લેખિતમાં જાણ કરી. એમને મને ઉસીમાં સહી કરી આલી છે કે હું જવાબ આપીશ, પણ કાલ સાંજના 5 વાગ્યાથી લઈને આજ દિન સુધી એમને કોઈ પણ જાતનો જવાબ આપ્યો નથી. કારણ કે નસવાડી તાલુકા સહકારી મંડળીમાં 18 કરોડનો વહીવટ ચાલે છે. એ 18 કરોડના વહીવટમાં પોતાના સ્થાનિકો 28 જણને લઈને 290 જણ બહારના વ્યક્તિઓ છે, તેમને ઇન્વોલ્વ કરવા નથી અને 28 જણને 18 કરોડનો વહીવટ સંભાળવો છે ને એમાં સૌથી મોટામાં મોટું કૌભાંડ અંદરો અંદર ચાલી રહ્યું છે, જેના લીધે આ કોઈ પણ જાતની માહિતી બહાર પાડવા માગતા નથી અને બહારના વ્યક્તિઓના ફોર્મ રદ કરીને પોતાના ધાક ધમકીથી પોતાના નિયમો લાગુ પડાવીને મંડળીમાં અંદર ઘૂસવા માગે છે. અત્યારે પણ વગાચમાંથી ફોર્મ ભર્યું છે, મારી સામે કોઈ ફોર્મ ભર્યું નથી, છતાં મારું ફોર્મ એવા રદ કરે છે.